બિહાર વિધાનસભા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે, જેમાં એનડીએને ઐતિહાસિક બેઠકો મળી છે. ત્યારે વિપક્ષ દ્વારા જે આક્ષેપો કરવામાં આવતા હતા તે આક્ષેપોનો જડબાતોડ જવાબ પ્રજાએ આપ્યો છે, જેની ઉજવણી આજે મોરબીના નગર દરવાજા ચોકમાં રાજ્યના મંત્રી કાંતિભાઈ અમૃતિયા તથા ત્રિકમભાઈની હાજરીમાં કરવામાં આવી હતી. ત્યારે આતિશબાજી કરવામાં આવી હતી અને એકમેકને મોં મીઠા કરાવવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી વર્તમાન સરકાર ઉપર વોટ ચોરીનો ગંભીર આક્ષેપ રાહુલ ગાંધી અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો હતો. તેવા સમયની વચ્ચે બિહારની અંદર વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને બસો તેતાલીસ બેઠક માટે તેને યોજાયેલ ચૂંટણીના મતદાનની આજે મતગણતરી કરવામાં આવી હતી અને વહેલી સવારથી જ્યારે મતગણતરી શરૂ થઈ ત્યારથી જ એનડીએના તમામ ઉમેદવારો આગળ હતા અને હાલમાં મતગણતરી લગભગ લગભગ પૂર્ણ થયેલ છે. ત્યારે બસો તેતાલીસ પૈકી બસો ત્રણ જેટલી બેઠકો ઉપર એનડીએના ઉમેદવારો વિજેતા બન્યા છે, જેથી કરીને ગુજરાત સહિત દેશની અંદર ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મોરબીના નગર દરવાજા ચોકમાં આજે મોરબી શહેર ભાજપના પ્રમુખ ઋષિભાઈ કૈલા, મહામંત્રી ભૂપતભાઈ જારિયા તથા ભાવેશભાઈ કંજારિયાની આગેવાની હેઠળ આતિશબાજી અને એકમેકના મોં મીઠા કરાવવા માટે તેને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મંત્રી અને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તેમજ મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી ત્રિકમભાઈ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને ભારત માતા કી જય, વંદે માતરમની ગુંજ સાથે મોરબીનો નહેરુગેટ ચોક ગુંજી ઉઠ્યો હતો. આ તકે આતિશબાજી કરવામાં આવી હતી અને એકમેકના મોં મીઠા કરીને બિહારમાં જે વિજય મેળવ્યો છે એનડીએ, તેને વધાવવામાં આવ્યો હતો.
ચોક્કસપણે સૌપ્રથમ તો સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર વતીથી બિહારની જનતાનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. સાથે સાથે જે રીતે અપપ્રચાર ચાલતો હતો એ અપપ્રચારનો પરપોટો ફૂટી ગયો છે. નરેન્દ્ર મોદી સાહેબ અને એનડીએની વિકાસભરી જે રાજનીતિ છે એ રાજનીતિને બિહારની જનતાએ અનુમોદન આપ્યું છે.
આજરોજ બિહાર વિધાનસભાનું જે રિઝલ્ટ આવ્યું, બસો તેતાલીસમાંથી બસો ને ત્રણ સીટ ઉપર જે એનડીએ પ્રચંડ બહુમતીથી જે વિજય મેળવ્યો, એના ભાગરૂપે આજે મોરબી શહેર ભાજપ દ્વારા એની ઉજવણી કરવામાં આવી રહી છે. અહીંયા મોરબીના નગર દરવાજા ચોકમાં મોરબી શહેર ભાજપે ઉજવણી કરવાનું નક્કી કર્યું. એ બદલ મોરબીની તમામ જનતાઓ, આપણા મોરબીના અમારા ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના મંત્રી કાંતિભાઈ અમૃતિયા, અમારા પ્રભારી મંત્રી ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં બધા કાર્યકર્તાઓએ જોશ જોમથી ફટાકડા ફોડી અને મોટા મીઠા મોઢા કરાવીને જે ઉજવણીના ભાગરૂપે આજે બધા અહીંયા ભેગા થયા હતા.